નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat chief bureau Arjunji Thakor પાસેથી. મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદની કાર્યકારી બેઠક યોજાઈ. સમગ્ર ગુજરાતમાં છાસવારે પત્રકારો પર પ્રતિબંધ, હુમલા અને અન્યાય થઈ રહ્યા છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી લાભુભાઈ કાતરોડિયાએ પત્રકારોની ચિંતા કરી પત્રકારોને ભેગા કરવાનું ભગીરથ કાર્ય શરૂ કર્યું હતું. આજે સમગ્ર ગુજરાતમાં બહોળો ફેલાવો ધરાવતું અને પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાંચા આપતું સંગઠન એટલે ગુજરાત પત્રકાર એકતા પરિષદ. ગુજરાતના 33 જિલ્લાઓ તેમજ 252 તાલુકાઓમાં કારોબારીની રચના થઈ ચૂકી છે, જેના કારણે 10,000 પત્રકારો જોડાઈ ચૂક્યા છે. ત્યારે મહેસાણા જિલ્લાના વિજાપુર, સતલાસણા, ખેરાલુ તથા વડનગર તાલુકાની કારોબારી રચના થઈ ચૂકી છે. ત્યારે ઊંઝા કામડી રોડ પર આવેલ બાપા સીતારામની મઢુલી ખાતે પત્રકારોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદની કારોબારીની રચના કરવામાં આવી હતી. તાલુકા પ્રમુખ તરીકે વિનોદકુમાર રાવલ, ઉપપ્રમુખ તરીકે વિનોદજી ઠાકોર તથા જિલ્લા કક્ષાએ સુનિલભાઈ પટેલ, રોનકભાઈ સુથારની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી રાજુભાઈ પટેલ, પ્રદેશ મંત્રી Shaileshbhai Parmar, IT cell Nikhilbhai Joshi, zone convener Kanaksinh Rajput, પ્રદેશ કિરણગીરી ગોસ્વામી, સંજયભાઈ સોની, સતલાસણા પ્રમુખ સહદેવસિંહ ચૌહાણ, વડનગર પ્રમુખ રણજીતસિંહ ઠાકોર, વિજાપુર પ્રમુખ અરવિંદસિંહ ચાવડા તેમજ તાલુકા જિલ્લાના હોદ્દેદારો, ઊંઝા તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝા તાલુકા તથા મહેસાણા જિલ્લા કક્ષાએ નવનિયુક્ત કરાયેલ હોદ્દેદારશ્રીઓનું જિલ્લા પ્રમુખ અર્જુનજી ઠાકોર તથા પ્રદેશ હોદ્દેદારશ્રીઓના વરદ હસ્તે સાલ અને ખેસ પહેરાવી આવકારી અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી હતી. તો જોતા રહો live108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.